વિધાનસભાની ચૂંટણીને ધ્યાને લઈ સુરત ઝોન ફાઇવમાં પોલીસ દ્વારા સરપ્રાઇઝ કોમ્બિંગ હાથ ધરાયું હતું, જેમાં માત્ર ચાર જ કલાકમાં છસો ને નેવ્યાસી ઈસમો વિરુદ્ધ કાર્યવાહી કરાતા અન્ય અસામરિક તત્વોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.
હાલમાં વિધાનસભાની ચૂંટણીની તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે કોઈ અસામાજિક તત્વો અને ભાંગફોડિયા તત્વો અનૈતિક પ્રવૃત્તિઓ ન કરે તેને ધ્યાને લઈ પોલીસ દ્વારા કોમ્બિંગ હાથ ધરાઈ રહ્યું છે. તો સુરતમાં ઝોન પાંચ પોલીસ સ્ટેશનમાં આવતા રાંદેર, અમરોલી, અડાજણ તથા જહાંગીરપુરા વિસ્તારમાં સરપ્રાઇઝ કોમ્બિંગ હાથ ધરાયું હતું, જેમાં પોલીસ ટીમ દ્વારા છસો નેવ્યાસી ઈસમો વિરુદ્ધ કાર્યવાહી કરાઈ હતી. તો પોલીસ દ્વારા નંબર પ્લેટ વગરના તથા ફોલ્ટી નંબર પ્લેટવાળા વાહનો વિરુદ્ધ ચુમ્મોતેર કેસ, તડીપાર ભંગના ચાર, હથિયારબંધી જાહેરનામા ભંગના ઓગણસાઠ, દારૂના પચીસ, નાસ્તા ફરતા ત્રણ આરોપીઓની અટક, નોન બેલેબલ વોરંટના ચાર આરોપીઓ તથા શરીર સંબંધી ગુનાના બસો છપ્પન આરોપીઓ તેમજ એકસો અઠ્ઠાવીસ માથાભારે ઈસમો વિરુદ્ધ અટકાયતી પગલાં લેવા સહિત છસો નેવ્યાસી ઈસમો વિરુદ્ધ કાર્યવાહી કરાતા અન્ય અસામાજિક તત્વો અને કાયદાનું ઉલ્લંઘન કરનારાઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો. પૂનમ સોની સાથે અઝર કુરેશી.